વર્ગ 2ના નિવૃત્ત અધિકારીએ પોતાના ઘરે આવતી બાળકી સાથે દુષ્કર્મ આચરતા ઘટનાના પગલે લોકોમાં ભારે રોષની લાગણી પ્રસરી વળી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના કાળિયાબીડ વિસ્તારમાં ભક્તિનગર લીલા સર્કલ પાસે રહેતા નિવૃત્ત ક્લાસ 2 અધિકારી હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યા સામે સગીર બાળકી સાથે દુષ્કર્મ આચર્યાનો ગંભીર ગુનો નોંધાયો હતો. આરોપી હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યાએ પોતાના ઓળખીતા પરિવાર સાથે સારો વ્યવહાર રાખી વિશ્વાસ જીત્યો હતો. પોતાની પત્ની અને દીકરો કામથી ઘરેથી બહાર ગયા હોય, ઘરમાં કોઈ ન હોવાનો લાભ લઈ આરોપીએ પોતાના ઘરે આવતી સગીર બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાના પગલે ભારે રોષ સાથે ફિટકારની લાગણી ફેલાઈ હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના કાળિયાબીડ વિસ્તાર જે લીલા સર્કલ પાસેની સોસાયટીમાં આ બનાવ બનેલ છે. પોક્સો હેઠળ દાખલ કરવામાં આવેલા છે. તેની હકીકત એવી છે કે જે ભોગ બનનાર જે છે આશરે 5.5 વર્ષના છે અને તેના માતા પિતા જે છે એ નોકરી કરતા હતા અને જે તેના પાડોશી જે છે એ હસમુખભાઈ કરીને જે છે તેણે આ લોકોનો વિશ્વાસ સંપાદન કરી અને આ નાની દીકરી હતી તેને અવારનવાર પોતાના ઘરે આવવા જવા માટે તથા સ્કૂલેથી તેડવાની જે છે વિશ્વાસમાં કેળવી અને સ્કૂલેથી લઈ લાવતા મૂકી જતા તે રીતનું કામગીરી કરતા હતા. દરમિયાન જે શનિવારે જે છે આ જે છે હસમુખભાઈએ આ દીકરી ઉપર જે છે દુષ્કર્મ કરેલું છે. તેની ફરિયાદ દાખલ થતાં જે ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલા છે અને આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે અને 17 તારીખ સુધીના રિમાન્ડ મળેલા છે.